સેવા સાધના કચ્છ અને સામાજિક સમરસતા સમિતિ મુન્દ્રા નગર દ્વારા સમરસતા મહાયજ્ઞનું ભવ્ય આયોજન શ્રી પીપળેશ્વર મંદિર મુન્દ્રા મધ્ય કરવામાં આવ્યું. આયોજનની મુખ્ય વિશેષતાઓમાં હિન્દુ સમાજના કુલ 47 જેટલા ઘટકો અને 12 જેટલા વિવિધ ભાષા ભાષી લોકોએ આયોજનમાં સહભાગિતા કરી હતી અને કુલ 241 જોડીઓએ આજ્ઞામાં આહુતિ આપી હતી. દંપતીઓ ઉપરાંત દાદી પૌત્ર, સાસુ વહુ, બે બહેનો, સહેલીઓની જોડીઓને જોડાઈને આ અવસરને એક વિશેષ અવસર બનાવ્યો. આયોજન દરમિયાન પંચ પરિવર્તનની પ્રદર્શનની, ગૌ આધારિત વસ્તુ વેચાણ, રાષ્ટ્રીય વિચારધારાના અને સંસ્કારને લગતા પુસ્તકોનું વેચાણ, રામલલા કુટીર અને 40 ફૂટ ઊંચી ધર્મ ધ્વજા એ વિશેષ આકર્ષણ જમાવ્યું. સાથે સેલ્ફી પોઈન્ટ માટે સુશોભિત ધ્યાન આકર્ષક બળદગાડું મૂકવામાં આવ્યું હતું. આયોજનમાં સમાજના ભાઈઓ બહેનોએ તન મન ધનથી સહકાર આપ્યો અને જેમાં વિવિધ 16થી વધુ સ્થાનો પર 800 જેટલા બહેનોએ વિવિધ સોસાયટી વિસ્તારમાં આંબા તથા આસોપાલવના તોરણો બનાવી યજ્ઞશાળાને સુશોભિત કરી હતી અને મંદિર પટાંગણમાં પણ બહેનો દ્વારા બનાવેલી શાળા રંગોળીએ આ પ્રાંગણને અનોખી શોભા આપી હતી. યજ્ઞશાળાના વાતાવરણને પવિત્ર બનાવવા માટે સતત 3 દિવસ સુધી યજ્ઞશાળાના સ્થાન ઉપર ગૌમૂત્રનો છંટકાવ કરી ગોબરનું લીંપણ કરાયું હતું. યજ્ઞશાળાને કુલ ચાર વિભાગમાં વહેંચવામાં આવી હતી, જેને ચાર પવિત્ર ધામના નામ આપવામાં આવ્યા અને કુલ 108 કુંડની વ્યવસ્થામાં એક કુંડને એક ઋષિનું નામ આપવામાં આવ્યું. એક નવતર પ્રકારના પ્રયાસ સમય સ્વરૂપે આ યજ્ઞમાં હાજરી આપનાર તમામ લોકોને સ્વગૃહથી એક મુઠ્ઠી અક્ષર ચોખા લાવવા આવવાનું કરવામાં આવ્યું. એકત્રિત થયેલા 300 કિલો ચોખાને ભોજન પ્રસાદમાં ભેળવી પ્રસાદ સ્વરૂપે 5300 જેટલા ભાવિકોએ આરોગ્યા હતા. હવન દરમિયાન પ્લાસ્ટિક નિષેધ અભિગમ અંતર્ગત કોઈપણ પ્લાસ્ટિકની વસ્તુઓનો પ્રયોગ કરવામાં ન આવ્યો હતો. હવન માટે પણ ગૃહપૂર્વક દેશી ગાયનું જ શુદ્ધ ઘી આહુતિ સ્વરૂપે હોમવામાં આવ્યું અને મુખ્ય વક્તા શ્રી ત્રિકમભાઈ છાંગા એ પાંચ પરિવર્તન દ્વારા સમાજ પરિવર્તન વિષય ઉપર માર્ગદર્શન આપ્યું અને યજ્ઞ કાર્ય વિધિ ગાયત્રી પરિવારના ભાઈઓ બહેનો દ્વારા સંપન્ન કરાયું. કાર્યક્રમમાં વિવિધ સમાજના આગેવાનો, હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા અને તદુપરાંત મુન્દ્રા નગરના વિવિધ મંદિર અને હવેલીના પૂજારી શ્રીઓ, મહંત શ્રીઓ, સાધુ સંતો અને ધર્મગુરુ મંચસ્થ રહ્યા.
આજે મુન્દ્રા નગરમાં સામાજિક સમરસતા મંચ સેવા સાધના દ્વારા આ સમરસતા યજ્ઞ નિમિત્તે મુન્દ્રા નગરમાં એક ખૂબ જ પ્રેરણાદાયી અને સરસ મજાનું એક સમાજને ઉર્જા આપે એ પ્રકારનું કાર્યક્રમ સંપન્ન થઈ રહ્યું છે. ત્યારે જે સમાજમાં વર્તમાન સમયમાં જે સમાજ પરિવર્તન માટેના જે વિષયોની અપેક્ષા છે, તો એમાં પર્યાવરણને ધ્યાનમાં લઈ અને પર્યાવરણનો વિષય, પ્રાચીન ભારતીય સંસ્કૃતિને ધ્યાનમાં રાખીને આપણી કુટુંબ એટલે કુટુંબ પ્રબંધન અને કુટુંબની વ્યવસ્થાનો વિચાર, એ જ પ્રકારે નાગરિક, એક ભારતની નાગરિક તરીકે નાગરિક કર્તવ્ય તરીકેનું આપણું ભાવ, સમાજમાં સ્વદેશી અને રાષ્ટ્રનું ભાવ નિર્માણ થાય એના માટે સ્વદેશીનું વિચાર, કુલ મળીને આ યજ્ઞ દ્વારા સમાજમાં એક હકારાત્મક ઉર્જા, એક પ્રેરણા મળતી રહે છે એવો મને 100% વિશ્વાસ છે. આવનારા સમયમાં આવી રચનાત્મક કાર્ય સમરસતા દ્વારા થતી રહે એ જ અભિલાષા સાથે ખૂબ ખૂબ સમગ્ર ટીમને અભિનંદન.